ડીસા પાલનપુર હાઈવે પર ચંડીસર પુલ પાસે ટોયોટા કારમાંથી 5 લાખથી વધુની કિંમતનો 1433 બોટલ વિદેશી દારૂ જપ્ત કરવા સાથે રાજસ્થાનના એક શખ્સને ઝડપી પાડવામાં આવ્યો છે. એલસીબી પોલીસે ડીસા પાલનપુર હાઈવે પર ચંડીસર પુલ પાસે નાકાબંધી દરમિયાન મોટી કાર્યવાહી કરી છે. પોલીસે ટોયોટા કોરોલા કારમાંથી વિદેશી દારૂ અને બિયરની 1433 બોટલ જપ્ત કરી છે. આ દારૂનો જથ્થો 5,01,203 રૂપિયાની કિંમતનો છે. પોલીસે આ કેસમાં રાજસ્થાનના ઝાલોર જિલ્લાના રાણીવાડા તાલુકાના પાટેપ ગામના સાલવારામ માદાજી બિશ્નોઈને પકડ્યો છે. આરોપી GJ 01 HM 5434 નંબરની ટોયોટા કોરોલા કારમાં વગર પાસ પરમિટનો ભારતીય બનાવટનો વિદેશી દારૂ લઈને જતો હતો. જિલ્લા પોલીસ વડા અક્ષયરાજ મકવાણાની સૂચના મુજબ એલસીબી પોલીસ સ્ટાફ ગઢ વિસ્તારમાં પેટ્રોલિંગ કરી રહ્યો હતો. બાતમીના આધારે દીપ હોટેલની સામે નાકાબંધી કરવામાં આવી હતી. કાર સહિત કુલ 6,61,203 રૂપિયાનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો છે. દારૂનો જથ્થો મંગાવનાર અને ભરાવનાર અન્ય આરોપીઓ સામે પણ ગઢ પોલીસ સ્ટેશનમાં કાયદેસરની કાર્યવાહી શરૂ કરવામાં આવી છે.